મહેસાણામાં દૂધસાગર ડેરી દ્વારા બોરિયાવી ગામ પાસે સાગર સૈનિક સ્કૂલનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. 20 વીઘા જમીનમાં ડેરીના સ્થાપક મોતીભાઈ આર ચૌધરીના નામથી સાગર સૈનિક સ્કૂલ બનાવવામાં આવી છે અને આ મોતીભાઈ આર ચૌધરી સાગર સૈનિક સ્કૂલમાં 750 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરશે. આ સાથે મહેસાણા દૂધસાગર ડેરીએ ખેરાલુ ખાતે બનાવેલા નવીન સાગર ઓર્ગેનિક પ્લાન્ટનું પણ સીએમ દ્વારા એ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સાગર સૈનિક સ્કૂલ અને ઓર્ગેનિક પ્લાન્ટના ઉદ્ઘાટનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ગુજરાત સરકારના મંત્રીઓ જીતુભાઈ વાઘાણી અને ઋષિકેશભાઈ પટેલ ઉપરાંત ઉત્તર ગુજરાતના દિગ્ગજ નેતાઓ મોટી સંખ્યામાં પશુપાલકો સાથે ઉપસ્થિત રહ્યા. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે વર્ચ્યુઅલી જોડાઈ ઉદ્ઘાટન પ્રસંગે ઉદ્બોધન કર્યું. આ નવીન સૈનિક સ્કૂલ શરૂ થતા અનેક વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય સેવા માટે સૈનિક તરીકે જોડાવા માટે પ્રથમ પગથિયું છે. તેમજ ઓર્ગેનિક પ્લાન્ટ શરૂ થતા ઓર્ગેનિક ખેત પેદાશોને પ્રોત્સાહન મળશે.
આવા રાષ્ટ્રીય ચેતના જગાવતા ઉત્સવની ઉજવણીના વર્ષમાં દૂધસાગર ડેરી દ્વારા સંચાલિત શ્રી મોતીભાઈ ચૌધરી સાગર સૈનિક સ્કૂલનું ઉદ્ઘાટન એ આપણામાં સૌ માટે ગૌરવની ઘડી છે. પ્રબળ રાષ્ટ્ર ભાવના તો ઉત્તર ગુજરાતની તાસીર રહી છે. દેશને વિશ્વ બંધુની દિશામાં લઈ જનાર આદરણીય શ્રી નરેન્દ્રભાઈ પણ ઉત્તર ગુજરાતના છે. સાથે સાથે નક્સલવાદ દૂર કરીને આંતરિક સુરક્ષા સુનિશ્ચિત કરનાર આદરણીય શ્રી અમિતભાઈ પણ ઉત્તર ગુજરાતના ભૂમિના સંતાન છે. ઉત્તર ગુજરાતને શ્વેત ક્રાંતિના નામના અપાવનાર સહકારી આગેવાન અને દૂધસાગર ડેરીના શ્રી મોતીભાઈ ચૌધરીના નામ સાથે કાર્યરત થયેલી સૈનિક સ્કૂલ પણ રાષ્ટ્રહિત સર્વોપરીના ધ્યેય સાથેની ભાવિ પેઢીના નિર્માણનું માધ્યમ બનવાની છે.
મહેસાણા દૂધસાગર ડેરીએ સૈનિક સ્કૂલની સ્થાપના કરી છે અને એ સૈનિક સ્કૂલને દૂધસાગર ડેરીમાં જેમણે 34 વર્ષ સુધી ચેરમેન પદ શોભાવ્યું હતું, નખશીખ પ્રામાણિક અને ગાંધીવાદી આગેવાન આદરણીય મોતીભાઈ સાહેબનું નામ આપી અને દૂધસાગર ડેરી આજે ગૌરવની લાગણી અનુભવે છે. આખા દેશમાંથી વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માટે આવે છે. મણિપુર હોય, આસામ હોય, બિહાર હોય, મધ્યપ્રદેશ, રાજસ્થાન, બધી જ જગ્યાએથી વિદ્યાર્થીઓ ભણવા માટે અહીંયા આવે છે અને અહીંયા ભણી અને આજનો વિદ્યાર્થી કાલનો આદર્શ નાગરિક બને તે માટેની જવાબદારી દૂધસાગર ડેરીએ ઊભી કરી છે.